નમસ્કાર ખેડૂત મિત્રો, હું મકવાણા મનીષ ફરી એકવાર મારી આ ચેનલ ખેડૂતને લગતી માહિતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકામાં આપણે સોમનાથ હાઈવે ઉપર આપણે પહોંચી ગયા છીએ યુવરાજ એગ્રો ઇન્ડસ્ટ્રીઝમાં. તો આપણે આગળ તે પણ વાત કરીએ બધી વિગતવાર કે કયા કયા એપ્લિમેન્ટ બનાવે છે, શું છે, બરોબર, કે તેની શું શું ખાસિયતો છે. અને તે પણ મિત્રો આગળ તમને અંદર પણ તમને બતાવવું કે સીએનસી મશીન દ્વારા અહીંયા કામકાજ થાય છે અને કોમ્પ્યુટર રાઇઝ દ્વારા અહીંયા બધા ઓજાર તૈયાર કરવામાં આવે છે, કે તે પણ આગળ તમને વિડીયોમાં ચાલો જોઈ શકો છો. આપણે ઓફિસમાં પહોંચી ગયા છીએ અને સાથે આપણે અહીંના ઓનર એવા મયંકભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે, બરોબર. તો મયંકભાઈ, થોડોક તમારા વિશે પહેલા તો પરિચય આપો અમારા દર્શકોને.
મારું નામ મયંક છે. યુવરાજ એગ્રો ઇન્ડસ્ટ્રીઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમે મેન્યુફેક્ચરિંગની પ્રોસેસ કરીએ એની પહેલા આખે આખું અમારું પહેલા થ્રીડી મોડેલ બને છે. જેમ કે તમે કોમ્પ્યુટરમાં જોઈ શકો છો કે એક નાનો એવો ફેરફાર થાય તો પહેલા અમારે કોમ્પ્યુટરમાં એનો ફેરફાર થાય છે, પછી જ અમે એની મેન્યુફેક્ચરિંગ પ્રોસેસ આખી કરીએ છીએ. માની લ્યો કે અત્યારે આ જો ટોપ મોસ્ટ ટાઈપ અમે બનાવ્યું છે, રોટાવેટરમાં જે રીતના થ્રી પોઈન્ટ લિંક આવે, ટોપ મોસ્ટ કે ગેંગ કયો, ઘોડી કયો, જે કયો, એ રીતના અમે ડેવલપ કરી છે. તો તમે જોઈ શકો છો પહેલા આ રીતના થ્રીડી મોડલ બને છે અને પછી જ મેન્યુફેક્ચરિંગની પ્રોસેસમાં જાય છે.
તો મિત્રો આપ જોઈ શકો છો, આપણે પેલા શરૂઆત આપણે મોટા ટ્રેક્ટરના આપણે માટ કહીએ કે હમાર કહીએ, આપણે ત્યાંથી જ કરીએ. કે તો મયંકભાઈ, આપ અમારા દર્શકોને જણાવો કે આ કેટલા ફૂટનો છે પેલા તો?
આ મોટા ટ્રેક્ટરનો માટ છે. આ અત્યારે હાલમાં જે મોડલ પડ્યું છે એ નવ ફૂટનું છે અને એ ડગરા વાળું છે કે વચ્ચેનો જે ભાગ છે એ છ ફૂટનો છે અને બે દોઢ દોઢ ફૂટના ડગરા છે, એટલે ટોટલ ડગરા ફીટ કરતા નવ ફૂટ થાય.
હા બરોબર. હા હા બરોબર.
અને એમાં આપણી વિશેષતા એ છે કે આગળ આપણે આ જો ક્લેમ્પ આપેલા છે, એ ક્લેમ્પનો મતલબ એવો છે કે એમાં તમે રાપ ફીટ કરી દો તો તમારે પારા પૂરવા માટે એક હાથી વધારાનો થાય, એ હાથીનો તમારે ઉપયોગ ના કરવો પડે અને આમાં આમાં તમારે એ થઈ શકે.
હા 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 હા
પછી અમે ખાંચાવાળા એંગલ આપ્યા છે. માની લ્યો કે ખાંચાવાળા એંગલનો ફાયદો એવો છે, હળંગ એંગલ ઘણી કંપની એવા હળંગ એંગલ આપે છે, પણ અમે બધું જોઈ જાણી ફિલ્ડ કરી અને અમે અહીંયા પહોંચ્યા છીએ.
હા
ખાંચાવાળા એંગલનો ફાયદો શું છે? તો ખાંચાવાળા એંગલનો ફાયદો એવો છે કે ઢેફું અહીંયા ભટકાય અથવા અહીંયા ભટકાય અથવા અહીંયા ભટકાય તો એ જમીનમાં બેસે નહીં અને ઢેફું ભાંગી જાય.
હા હા બરોબર. હા બરોબર. તો મયંકભાઈ, રહી વાત બીજી કે આપણે પેલા જે માટ આવતા તેમાં અહીંયા આપણે પીનું આવતી, બરોબર. તો આ તમારે કાન આપવાની આ શું નવી પદ્ધતિ છે તમારી?
કાન આપવાનો સાહેબ મતલબ એવો છે કે પેલા પીનું આવતી ને તો અહીંયા નટ હોય અને વેલ્ડિંગ થતું તો એ ભાંગી જવાનો ખેડૂતને પ્રશ્ન આવતો હતો.
હા બરોબર.
એટલા માટે અમે વિચારી અને એ રીતના કાન આપી દીધા. તમે જે આપણે હાથી માની લો દાંતી છે, રાપ છે, જોડો એ જ રીતના જૂતી જાય અને છોડવામાં ને જોડવામાં બે હેલું રહે એટલા માટે.
હા બરોબર. હા બરોબર. તો મયંકભાઈ, આ આપણે અત્યારે આ કલર ફેર છે, ચેન્જ છે, બરોબર? તો આની શું વિશેષતા છે, બરોબર? આ અત્યારે તો ખાલી લાગે છે.
એમાં એવું છે કે માની લ્યો કે કોઈ ખેડૂત મિત્રને એની જરૂરિયાત પ્રમાણે વજન ઓછો થાય તો વજન વધારવા માટે ઉપર અમે બોલ્ટ આપ્યા છે અને એ ઢાંકણું જે આખું ફોલ્ડિંગ છે કે ખેડૂત એ ઢાંકણું ખોલી અને એમાં એને જરૂરિયાત પ્રમાણે વજન ભરી શકે.
હા બરોબર. હા હા હા, વજન કે રેતી કે અથવા વજન એની રીતના જે એડજસ્ટ કરી શકે.
હા, એ એની રીતના ભરી શકે. અને ઢાંકણું આપવાનો મતલબ એવો છે કે માની લ્યો ધૂળ ફાટ ભરી અને અંદર ભરાઈ ના જાય એટલા માટે ઢાંકણું આપવાથી ધૂળ ટપી જાય, જોઈએ એટલો વજન જળવાઈ રહે, એટલા માટે આપણે ઢાંકણું આપેલું છે.
હા હા બરોબર બરોબર.
પછી માડને હેરાવા ફેરવા માટે હેન્ડલ આપેલા છે. તમારે જોડવામાં કઈ મુશ્કેલી થાય તો તમે હેન્ડલથી એને આડાહવડું કરી શકો છો.
હા હા બરોબર. હા બરોબર છે.
પછી હેવી મિજાગરો આપી દીધો છે અને એન્જિસ કયો મિજાગરો કયો હેવી મોડેલ આપી દીધું છે, જેથી કરીને ખેડૂતને ક્યારેક બોલ્ટ ઢીલો થઈ જાય તો ઠેડાવા મીડાવાનો પ્રશ્ન ઓછો રહે છે.
હા હા બરોબર. હા બરોબર. મયંકભાઈ, આ માંડવી રપલવાનો પાટલો છે, બરોબર? કે અમારે આપ એડજસ્ટ થાય છે, પાછળ અમારે રોલ કહીએ, તમારે આ બાજુ ગરેડો કહીએ છે, બરોબર? તો આની થોડીક ખાસિયત વિશે થોડીક બે શબ્દો તમે કહો, બરોબર, કે આનું શું મહત્વ છે?
હવે એનું મહત્વ એવું છે કે માની લ્યો કે હાંધાવાળા ખેતર હોય તો હાઇડ્રોલિક તમે કંટ્રોલ ઉપર રાખતા હો તો ક્યાંક ઉપડી જાય અથવા ક્યાંક બેસી જાય, તો એ ખરખું જે આપણે કટિંગ કરવું હોય માંડવીનું કે રાપલવાનું ટૂંકમાં એ ના થાય, એના માટે અમે ગરેડા આપ્યા છે.
હા હા બરોબર. હા
તમે આની ઉપર પ્રોપર વજન મૂકી અને એનું સેટિંગ કરી લ્યો એટલે એક જ હરખું આ શેઠેથી ઓલા શેઠે લગન એક જ હરખું કટિંગ થાય છે.
હા બરોબર. હા બરોબર બરોબર. અને આમાં પાછળ આપણે રાપ કેટલા કેટલા ઇંચની એડજસ્ટ થાય છે અને કેટલા ઇંચનો આપણે આ ગરેડો છે?
રાપ તમે આમાં આ જે મોડેલ પડ્યું છે એ બોતેર નું છે, એમાં તમે મોટામાં મોટી બોતેર ની રાપ ચડાવી શકો છો.
હા બરોબર.
પણ આપણે એ રીતના મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ, માની લ્યો કે એઝ પર રિક્વાયરમેન્ટ ખેડૂને કોઈને નાના મોટો પાટલો જોઈએ છે તો આપણે એ એની રિક્વાયરમેન્ટ પ્રમાણે બનાવી આપીએ છીએ.
હા હા બરોબર.
અથવા તો હજી આમાં દાઢામાં પણ ઓપ્શન છે, માની લ્યો કે આ ટાઇન્સ કયો કે દાઢો કયો, દાઢો માની લ્યો ખેડૂને હજી આનાથી ચાર ઇંચ કે છ ઇંચ કે આઠ ઇંચ લાંબો જોઈએ તો એ પણ મોડેલ આપણા પાસે ઉપલબ્ધ છે.
હા જોઈએ. હા બરોબર છે.
અને રોલમાં પણ અહીંયા તમે કયો એ રીતના સેટિંગ આપેલું છે. તમારે માની લ્યો શેઠે ઉપડવામાં નીચે વયો જાય છે રોલ, તો અહીં બાર આની કિલો આપેલો છે, તમે એડજસ્ટ કરી શકો છો એને.
હા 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 બરોબર છે. એ પણ
અને પેડિસ્ટલ અંદર આપ્યા છે. અંદર આપવાનું કારણ એવું છે કે પેલા પેડિસ્ટલ અહીંયા આપતા, બારે આવતા એનાથી સાપટીન હળંગ આવતી, તો સાપટીન હળંગ આવે એટલે ફરે સાપટીન, સાપટીન ભરે ને એટલે ડારાનું ભૂચરું થઈ જાય અને ખેડૂને એક બે ઉથલે પાછો એ બધું સાફ કરવું પડે, એટલા માટે એ અંદર બેરિંગની સિસ્ટમ કાઢેલી છે.
હા બારે આવતા હમ ફરે. હા હા પાછું સાફ કરવું પડે. તો મિત્રો આપ જોઈ શકો છો આ મિની ટ્રેક્ટરનો માર્ગ છે, બરોબર? ઓમાં મોટા ટ્રેક્ટરમાં આપણે આ રાપ તમને પ્રોપર રીતે નહીં દેખાણી હોય તો મયંકભાઈ એના વિશે થોડુંક આપણે દર્શકોને વિગતવાર સમજાવી દો.
રાપમાં તો મેં સાહેબ તમને સમજાવ્યા એ પ્રમાણે કે રાપ છે એ પારો પૂરવા માટેની વસ્તુ છે, પણ મિની ટ્રેક્ટરમાં અને મોટા ટ્રેક્ટરમાં ફેરફાર શું છે એ આપણે ખેડૂત મિત્રોને જણાવી દઈએ.
હા હા
મિની ટ્રેક્ટરમાં જે પહોળાઈ છે એ છ ફૂટ કરેલી છે, સોરી લંબાઈ લંબાઈ છ ફૂટ કરેલી છે અને આમ નવ ઇંચ આવે છે અને હાઇટમાં છ ઇંચ જેવો આવે.
હા હા બરોબર. મિત્રો આપ તે પણ જોઈ શકો છો, બરોબર? આપણે આને આપણી બાજુ ચીપિયો કહીએ, બરોબર, આપણે અમુક ભાષામાં સુયા પણ કહે છે, બરોબર. તો મયંકભાઈ, આની વિશે શું ખાસિયત છે અને આની મજબૂતાઈ કેવી તમે બનાવેલી છે, બરોબર? બાકી બનાવે તો જનરલી અત્યારે બધા બનાવે જ છે, બરોબર, બધી પ્રોડક્ટ બનાવે છે, પણ આ તમારી થોડીક ખાસિયત કયો, તમે આમાં કેવું મટીરિયલ વાપરેલું છે, શું છે?
અમે કોઈ પણ વસ્તુ મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ એમાં આઈએસઆઈ વાળું લોખંડ વાપરીએ છીએ અને ફૂલ હેવી પાઇપ છે.
હા હા બરોબર,
અને બીજી વિશેષતા અમારી બીજા કરતા એ છે કે અમારે ટોટલી વેલ્ડિંગ છે એ મિગ વેલ્ડિંગ છે, સાદું વેલ્ડિંગ નથી.
સાદું નહીં, મિગ વેલ્ડિંગ છે.
હા, અને જે ઘોડી છે એ મોટા ટ્રેક્ટરની હારે દસ આની જાડી આપેલી છે મિની ટ્રેક્ટરમાં પણ, એટલે તમારે વળવાનો કે કઈ પ્રશ્ન કોઈ દી આવતો નથી.
મયંકભાઈ, આ મશીન વિશે થોડુંક અમારા દર્શકોને બતાવો કે આ મશીન કેવી રીતનું છે અને શું કામ કરે છે.
આ લોખંડ કટિંગ માટેનો બેન્ચો છે જે સીએનસી બેઝ છે. સીએનસી બેઝ એટલે કે કોમ્પ્યુટર ઉપર આખે આખો નિર્મિત છે. માની લ્યો કે એમાં તમે માપ નાખી દો તો એ રીતના તમારે એક હજાર કટકા કાપવા હોય તમે એક માઇક્રોનનો પણ અથવા દોરાનો પણ ફેર ના આવે.
હા બરોબર. હા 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 બરોબર, તેમાં એક વાળ જેટલો એમાં ફેર રહેતો નથી.
હા, એકેય વસ્તુમાં અમારે ટોટલી વસ્તુમાં જે કટિંગ છે એમાં એક માઇક્રોનનો ફેર ના હોય.
હા હા બરોબર છે.
આ મેન્યુફેક્ચરિંગની પેલી પ્રોસેસ છે કટિંગ.
હા બરોબર. હા બરોબર. એમ કોઈ આ શેનું મશીન છે?
આ માની લ્યો કે આપણે જે દાઢા કહીએ, આ જે થપ્પો પડ્યો છે, તો પેલા દાઢા જયારે આવે ત્યારે કટિંગ થયા હોય એટલે ગરમ થાય, ગરમ થાય એટલે બેન્ડ થયા હોય, તો એ સીધા કરવા માટે પેલા અમે એને મેન્યુફેક્ચરિંગમાં સીધા કરીએ છીએ.
હા હા હા
સીધા કર્યા બાદ એને અમે ચોંટાડીએ છીએ, જેથી કરીને ખેડૂત એમ ના કે તમારા હોલમાં કે ચપલામાં ફેર છે.
હા ફેર રહ્યો કઈ. આ મશીનની હું ખાસિયત આવી બધી તો છે.
આ મશીન વીએમસી મશીન છે જે આખું કોમ્પ્યુટર બેઝ સંચાલિત હોય.
હા બરોબર. હા બરોબર.
હવે જનરલી તમે બીજે જનરલી કારખાનામાં ગયા હશો અથવા તો આપણે લુવારની કોયડે ગયા હોય કે જોયું હશે કે પેલા માર્કિંગ મારે, પછી પંચ મારે અને પછી ડ્રીલ ઉપર હોલ પાડે.
હા ગયા હોય. હા હા બરોબર.
આ વીએમસી મશીન છે, આમાં કોઈ પણ જાતનો કઈ પંચ કે માર્કિંગ હોય નહીં. આનું થ્રીડી બને, પ્રોગ્રામિંગ પ્રોગ્રામિંગ બને, આખો પ્રોગ્રામ બને, પછી પ્રોગ્રામ આમાં ચડી જાય પેનડ્રાઈવમાં અને મશીન આખે આખું ઓપરેટ થાય છે.
હા હા બરોબર.
આમાં તમે માપ નાખી દો, માની લો તમે જોઈ શકો છો કે આ હોલ છે અત્યારે દસ પંદર નંગ પડ્યા છે, એમાં એક માઇક્રોનનો ફેર ના હોય. અને સો એ સો ટકા જેટલું પણ ડ્રિલિંગ આપણે કરીએ છીએ, કે ટૂંકમાં જે આપણે મોટા ટ્રેક્ટરનો પાટલો છે, મિની ટ્રેક્ટરનો પાટલો છે, મિની ટ્રેક્ટરની જે આપણે ઘોડી હોય એમાં જે હોલ થાય છે એ બધા વીએમસીમાં જ થાય છે.
હા બરોબર છે. હા મિની ટ્રેક્ટરનો પાટલો છે. હા બરોબર.
આપણે ઇન હાઉસ જ વીએમસી છે અને આપણે અહીંયા હોલ પાડીએ છીએ. નકર જનરલી બીજા મેન્યુફેક્ચરર્સ બહાર કરાવતા હોય અથવા તો ડ્રીલ ઉપર પાડતા હોય, પણ આપણું એવું નથી.
હા ડ્રીલ ઉપર કરતા હોય, બરોબર. કે હું તો ઘણા પૈકી મયંકભાઈ જોઉં છું, બરોબર, કે આ મશીન તો મને આ મારી ઉંમરમાં તો મને પહેલી વાર જ જોવા મળ્યું છે.
હા
અમારે એ સાઈડ તો આ સિસ્ટમ છે જ નહીં, પોતે જાતે માનો કે ડ્રીલ મશીનથી બનાવે છે, બરોબર. તે પણ ડ્રીલ તમારી પાસે હશે, જો ઓલી બાજુ રહી એ રીતની ડ્રીલ હોય.
હા, agriculture મેન્યુફેક્ચરર્સ જે પણ ખેડૂત માની લ્યો કે મેન્યુફેક્ચરર છે એ એવા કોઈ મશીનનો ઉપયોગ કરતો.
હા તો મયંકભાઈ, આપણે બહાર મિગ વેલ્ડિંગની વાત થઈ, બરોબર, તો તે પછી તે કેવી રીતે થાય છે તે પણ અમારા દર્શકોને જરાક જણાવો.
આ જે તમારી નજર સામે છે મિગ મશીન છે, બરોબર.
હા બરોબર.
આમાં જે આપણે રોડનો ઉપયોગ કરીએ એવો રોડનો ઉપયોગ ના થાય.
હા બરોબર.
આમાં એનું ફીડર હોય, ફીડરમાંથી વાયર આવતો હોય, એ રીતના આખે આખું વેલ્ડિંગ થાય છે. અને વાયરમાં અમે ફ્લક્સ કોર વાપરીએ છીએ, સાદો વાયર નથી વાપરતા.
હા બરોબર.
જનરલી બીજા જે મિગ વેલ્ડિંગ વાપરે છે સોલિડ કોર વાપરે છે, અમે એમાં પણ અપગ્રેડ છીએ.
હા હા બરોબર.
અને તમે વેલ્ડિંગનું ફિનિશિંગ જોઈ શકો છો, અહીંયા આપણે વેલ્ડિંગ મારેલું પડ્યું છે.
બરોબર. વેલ્ડિંગ જો આ મિગ વેલ્ડિંગ આપણે આ લાઈવ પ્રૂફ તમે જોઈ શકો છો.
સાદા વેલ્ડિંગ કરતા જનરલી આ વેલ્ડિંગની દસ ગણી મજબૂતાઈ હોય, જેથી કરીને ખેડૂત મિત્રોને ક્યારેય વેલ્ડિંગ બાબતે હેરાન થવાનું નથી.
હા બરોબર છે. હેરાન ન થવું પડે કે બરોબર કે જો હજી સાદું વેલ્ડિંગ હોય અને મારેલું હોય તો બરોબર તૂટી ગયું તો આ તે એને સિઝનમાં કે આ તે અણિયા પાટી કરવા પડે કે તે આમાં ઓછી શક્યતા રહે.
હા, આમાં એ કોઈ એને ચાન્સ જ નથી ક્યારે તૂટવાનો છે.
હા બરોબર, હા સો ટકાની વાત છે. મયંકભાઈ, તમે આ જોયું મેં કારખાનું, બરોબર, તમારું કામકાજ મને બહુ સારું લાગ્યું, બરોબર. તમે આટલું બધું આ વેચાણ કરો છો આ તે બરોબર, તમે મેન્યુફેક્ચરિંગ કરો છો તો તેની શું વિશેષતા છે તે જણાવો.
એની એની વિશેષતા અમારી એવી છે બીજા કરતા કે અમારા કારખાનામાં કે ફીડ ડબ્બીનો ઉપયોગ થતો નથી, માપપટ્ટીનો ટૂંકમાં ઉપયોગ ક્યાંય થતો જ નથી.
હમ હા માપ હા હા બરોબર છે.
અમારે ટોટલી જે મેન્યુફેક્ચરિંગ થાય છે એ ફિક્સચર ઉપર થાય છે.
હા બરોબર.
કોઈ નવો કારીગર આવે તો એ ધારે તો એમાં ફેર ના કરી શકે.
હા બરોબર.
એ ફિક્સચર હોય એમાં મૂકી દઈએ અને વેલ્ડિંગ મારી દઈએ એટલે જે માપ હોય એ જ માપ આવે છે.
હા બરોબર.
એનાથી ખેડૂત ખેડૂતને ફાયદો એવો થાય છે, માની લ્યો કે અત્યારે ત્રણ દાઢા લઈ ગયા, હવે એને ચોથો દાઢો જોઈએ છે, તો હું એમ એને એવો પ્રશ્ન ના કરું કે તમે બે દાઢા લઈને આવો અહીંયા, પછી હું તમને ત્રીજો દાઢો આપું, મારે દોરીએ લેવો પડે.
હા જોઈએ છે.
તમે અત્યારે એક પીસ લઈ જાઓ, વર્ષ દિવસ પછી પાછું એક પીસ લઈ જાઓ, સેમ માપનો આવશે અને દોરિયા જ આવશે. એ કોઈ ખેડૂત મિત્રને ચિંતા કરવાની જરૂર જ નથી.
હા હા બરોબર છે.
જેથી કરીને અમને પણ મેન્યુફેક્ચરિંગમાં ફાયદો થાય છે અને ખેડૂતને પણ લઈ જવામાં લઈ આવવામાં ફાયદો થાય છે.
ફાયદો થાય છે કે
માની લ્યો કે ખેડૂતો માંડવી રાપલતા હોય, એને દાઢો ભરી ગયો અથવા તૂટી ગયો અથવા કોઈ પણ કારણોસર અત્યારે મુકાઈ ગયો, મળતો નથી, તો એ તાત્કાલિક આવીને અહીંથી લઈ જઈ શકે છે અને ફિટ કરે એટલે એ ચડી જ જવાનો છે.
હા તૂટી આ આ મળતો નથી. આ
કેમ કે આપણે ડ્રિલિંગ છે, મેં તમને કીધું એમ વીએમસી છે કે કટિંગ છે, તેમાં કોઈ પણ જાતનો કઈ ફેરફાર આવતો જ નથી.
કાંઈ ફેરફાર થતો જ નથી, બરોબર, કે ભાઈ ભવિષ્યમાં દાટો ખોવાઈ ગયો કે આડાવરી જગ્યાએ મુકાઈ ગયો, બરોબર, ક્યાંયથી આવ્યા કે ભાઈ એક દાટો આપો મયંકભાઈ, બરોબર, એટલે એ દાટો ફાઇનલ ચડી જ જાય.
હા હા, ચડી જ જાય.
ના એ સો ટકા એ કામ પણ મિત્રો બહુ સારું. મયંકભાઈ, એક મેન પ્રશ્ન તો ખાસ ભૂલાઈ જ ગયો કે તમે અહીંયા કેટલા એપ્લિમેન્ટ કે કેટલા સાધન તમે બનાવો છો?
અમે ટ્રેક્ટરને લગતા મિની ટ્રેક્ટર, મોટો ટ્રેક્ટર, સનેડો છે અથવા તો દસ હોર્સ પાવરથી લઈ અને સાઠ હોર્સ પાવરના ટોટલી ટ્રેક્ટરના સાધન બનાવીએ છીએ.
હમ હા
જેમ કે દાંતી, રાપ, માડ, સુયા, ગરેડા, પાવડા, રોલ, મિની ટ્રેક્ટરની ઓયણી છે જે આપણે મગફળી વાવવામાં યુઝ થાય છે, બધી વસ્તુ બનાવીએ છીએ.
બરોબર. હા હા હા
અને એક અમે પ્રોડક્ટ એડ કરી છે પ્લાવ, મોટા ટ્રેક્ટરના સવડા, હાઇડ્રોલિક સવડા પણ બનાવવાનું બે હજાર ને બાવીસ ત્રેવીસ માંથી એનું આર એન ડી કરી, આખે આખું મોડલિંગ બધું ઓકે કરી, ડિઝાઇન બિઝાઇન ડેવલપ કરીને એ પણ ચાલુ કર્યું.
ચૌડા. તો મયંકભાઈ, માનો કે આપણે ગુજરાતના કોઈ પણ ખૂણે થી આ મારો વિડીયો ખેડૂત જોશે અને તેને એમ થયું કે મારે આ એમ્પ્લિમેન્ટ લેવું છે, આ સાધન લેવું છે, તો હવે અહીં માનો કે અહીંથી આ આપણે કેશોદમાં છીએ અત્યારે, બરોબર?
હમ હા,
તો અહીંથી આપણે સો દોઢસો કિલોમીટર આગો છે, તો એને શું કરવું એના માટે?
ગુજરાતમાં તો ઠીક છે, પણ ભારતમાંથી કોઈ પણ ખેડૂત મિત્રને કાંઈ પણ સાધન જોતું હોય તો અમે બને એટલી મહેનત કરી દેશું અને ટ્રાન્સપોર્ટથી અમે એને ખેડૂતને કોઈ પણ જગ્યાએ સાધન પહોંચાડી આપશું.
હા, બરોબર. ખેડૂત મિત્રો, અહીંનું એટલે માનો કે આપણે આ યુવરાજ એગ્રો ઇન્ડસ્ટ્રીઝના હું તમને નંબર પણ ડિસ્પ્લે ઉપર એડ કરી દઈશ, બરોબર? અને તો ચાલો મયંકભાઈ, હવે અમે રજા લઈએ, બરોબર? તો ખેડૂત મિત્રો, કેવો લાગ્યો વિડીયો? જો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું.